ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જેતપુરના કેરાળી ગામને જોડતો પુલ પાણીમાં ગરકાવ થયો છે. સૌરાષ્ટ્ર પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, જેના પગલે જેતપુર તાલુકાના કેરાળી ગામમાં છાપરવાડી નદી પર આવેલા પુલ પર પાણી ફરી વળતા ખેડૂતોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પુલ નીચે હોવાથી કેરાળી ગામના વાડી વિસ્તારના એકસો પચાસથી વધુ ખેડૂતોને તેમજ સામે કાંઠે રહેતા ગ્રામજનો પરેશાની ભોગવી રહ્યા છે. જેતપુર તાલુકાના કેરાળી ગામમાં ઉપરવાસમાં આવેલ છાપરવાડી નદીમાં કેરાળી ગામમાં પુલ ઉપર નદીના પ્રવાહમાં કેરાળી ગામના સામાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોના ગામ સાથે સંપર્ક તૂટી ગયો હતો. ડંફાસ મારતી સરકારની પોલ ખુલ્લી થઈ છે. નદીના પુલ ઉપરથી પસાર થતા કેરાળી ગામની રબારિકા, મેવાસા સહિતના દસ ગામોમાં જવા આવવામાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેરાળી ગામના સામાકાંઠા વિસ્તારમાં આવક જાવક માટે અન્ય કોઈ પણ રસ્તો ન હોવાના લીધે ખેડૂતો માટે મોટી મુશ્કેલી સર્જાય છે. પુલ નીચો હોવાથી વાડી વિસ્તારમાં જવા માટેના રસ્તાઓ પણ ધોવાઈ ગયા હોવાથી ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને પશુઓ માટે પણ ઘાસચારો લાવી નથી શકતા. તેમજ ગામના સામાકાંઠા વિસ્તારમાં આવક જાવક માટે અન્ય કોઈ પણ રસ્તો ન હોવાના લીધે બાળકોને ગામમાં સ્કૂલે આવવા માટે જાનના જોખમે આ પુલ પરથી બાળકો પસાર થતા હોય છે. પુલ ઉપર પાણી હોવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આ પુલને ઊંચો કરવામાં આવે તેવી આશા ગામના સરપંચ અને ગામના લોકો તંત્ર પાસે રાખી રહ્યા છે.
મારું નામ ભૂપતભાઈ કાનાભાઈ ગુજરાતી. અમે પણ આ આ કાંઠે અમારી જમીન આવેલી છે, તો પણ હું અહીંયા આ કાંઠે ફસાયેલો છું, કારણ કે વર્ષો વર્ષ અમારે આ રામે રહીએ છે. જવા જ્યાં વાડીએ ગયા હોય તો પણ ઘરે જવામાં અમારે પંદરથી વીસ કિલોમીટર ફરવા જવું પડે. એ છતાં પણ અહીંયા પચીસથી ત્રીસ મકાનો છે, તેમના બાળકો પણ ભણવા ગયા હોય તો પંદરથી વીસ કિલોમીટર એને ફરવા તેડવા જવા પડે. તે છતાં અમારી વાત તંત્ર સાંભળતું નથી. જેમ બને એમ અમારો આ કોઝવે ઊંચો બનાવે એવી અમારી માંગ છે, કારણ કે અમારા ઢોર પણ ઢાખર અહીંયા હાલતા તણાઈ જાય છે. અત્યારે જ એક ભેંસ તણાઈ ગઈ, એ છતાં પણ બચી ગઈ, નીકળી ગઈ, એટલો આભાર ભગવાનનો. કારણ કે તંત્રને પણ એટલી નથી ખબર પડી કે આટલે એટલી આ લોકો વ્યવસ્થા ભોગવે છે, તો છતાં આપણે કાંઈક કરવું જોઈએ. તંત્ર પણ અમારું કાંઈ સાંભળતી નથી. બે હાથ જોડીને વિનંતી છે કે અમારું આ વાત સાંભળી આ કોઝવે જેમ બને એમ અમારો ઊંચો બનાવે.
મારું નામ નાનજીભાઈ ગોવિંદભાઈ મણવાર. હું કેરાળી સ્થાનિકનો રહીશ છું, ગ્રામ પંચાયતનો સભ્ય છું અને સામાજિક ન્યાય અધ્યક્ષ ન્યાય સમિતિનો અધ્યક્ષ છું.
મારી રજૂઆત છે કે અમે સામાકાંઠે વિસ્તારમાં રહી છીએ, રામાપીર રણુજા સોસાયટીમાં. તો આજે જે આ કોઝવે છે એ પાણીમાં ગરકાવ છે. આજે અમારે દર વર્ષે અવારનવાર જવું હોય તો જવાતું નથી. આજે અમારે કોઈ ખરીદી કરવી, અમારે ઘર વખરી કોઈ ઘર નાના નાના બાળકોને ભણવા જાય છે, એ લોકો અહીંયા ફસાઈ જાય છે, એને અમારે લેવા જવા તો અમારે ત્રણ ચાર ગામ ફરીને લેવા જવું પડે છે. અને દર વર્ષે અમારે આ જ અધોગતિ રહે છે. અને દર વર્ષે અમારે સરકારની વિનંતી છે, અમારી રજૂઆત છે, કોઈ તંત્ર આમાં કોઈ ધ્યાન ધ્યાન દેતું નથી. એટલી અમારી આ મહેરબાની, અમારી એટલી રજૂઆત અપીલ માની અને આ કોઝવે અમને ઊંચો કરી આપો. આ કોઝવે ઉપરથી પસાર થતા કેટલા લોકોને હાલાકી બને છે, અવારનવાર આવું બન્યા જ કરે છે. અને દર વર્ષે અમારે આ રીતની જ અધોગતિ હોય છે અને દર વર્ષે અમારી સરકારને રજૂઆત આપેલી છે, પણ કોઈ તંત્ર આમાં ધ્યાન દેતું નથી.